મારું નામ દેવેન છે અને અત્યારે આપણે રાધિકા જ્વેલર્સમાં છીએ. આજે ખૂબ જ સરસ મજાનો ધનતેરસનો દિવસ છે, તો ખૂબ જ 84 વર્ષે આ દિવસ આવ્યો છે અને એ પ્રકારના ગ્રહ નક્ષત્રો અત્યારે છે કે જેને હિસાબે તમે ગોલ્ડની ખરીદી કરો તો તમારા ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ વધે અને ભવિષ્યમાં પણ. અત્યારે તો ગોલ્ડના રેટ થોડા ઓછા છે, પણ હજી વધશે, તો આવો અને ગોલ્ડની ખરીદી કરો. આપણું જે ગુજરાત છે એનું કલ્ચર એ પ્રમાણે છે કે વર્ષોથી આ બધા 22 કેરેટમાં જ ખરીદી કરે છે અને એ લેડીઝ રાજી રહે તો એને પણ ખાસ કરીને ગોલ્ડ ખરીદી દે, પણ ખાસ કરીને જેન્ટ્સને ખબર છે કે આ આપણું એક પ્રકારનું ઇન્વેસ્ટમેન્ટ છે અને મોટાભાગે આપણો 22 કેરેટનો જ કલ્ચર છે. હા, હવે થોડું થોડું ટ્રેન્ડ વધ્યો છે 18 કેરેટનો, તો હવે બધા 18 કેરેટમાં પણ ખરીદી કરે છે, પણ I think 9 કેરેટમાં હજી એને ટ્રેન્ડ આવતા વાર લાગશે. આજનો માહોલ ધીરે ધીરે ચાલુ થાય છે, કસ્ટમર વધે છે, ઘરાકી ચાલુ થશે, પણ ઓરિજિનલી 12 વાગ્યા પછીનું ખાસ મુહૂર્ત છે, તો ધનતેરસ ઓરિજિનલ 12 વાગ્યા પછી ચાલુ થશે. છતાં આજનો દિવસ એવરેજ તો શુભ જ છે. ધીરે ધીરે અત્યારે તમે જોઈ શકો છો, કસ્ટમર ધીરે ધીરે ફ્લો ચાલુ થાય છે અને ખૂબ જ સારી ઘરાકી રહે એવી અમને આશા છે. ભાવના હિસાબે થોડુંક બ્રેક લાગેલી એવું લાગે છે, પણ ગોલ્ડમાં તો બહુ જૂનો ટાઈમમાં ભાવ ઓછો હતો ત્યારે એમ માણસો કહેતા કે હજી વધારે છે, વધારે છે, અને અત્યારે 1,18,000 એ માણસો એમ જ કહેશે કે હજી વધારે છે, પણ ખરીદી ચાલુ ને ચાલુ છે, એટલે એ કોઈ દિવસ બંધ થવાનું નથી.